નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લી જિલ્લામાં છેલ્લા બે માસ જેટલા સમયથી સતત વરસાદી માહોલ રહ્યો છે. આ વરસાદી માહોલની ચોમાસુ પાકોના વાવેતર પર સીધી અસર જોવા મળી રહી છે. અરવલ્લી જિલ્લામાં પાછલા વર્ષોમાં લગભગ બે હેક્ટર જમીનમાં ચોમાસુ પાકની વાવણી થઈ હતી. તેની સરખામણીએ આ વર્ષે ચોમાસુ સિઝનમાં જિલ્લામાં એક લાખ અડસઠ હજાર નવસો ને એકસઠ હેક્ટર જમીનમાં ચોમાસુ પાકોની વાવણી થઈ છે. જિલ્લામાં પ્રતિ વર્ષે મગફળીનું સિત્તેર હજાર હેક્ટર કરતાં વધુ જમીનમાં વાવણી થઈ હતી, તેની જગ્યાએ આ વર્ષે માત્ર સાઠ હજાર હેક્ટર જમીનમાં મગફળીનું વાવેતર થયું છે. પરિણામે જિલ્લામાં ગત વર્ષ કરતાં આ વર્ષે ત્રીસ હેક્ટર જમીનમાં વાવેતર ઘટ્યું છે. અરવલ્લી જિલ્લામાં છેલ્લા ત્રણ વર્ષોમાં બે લાખ હેક્ટર જમીનમાં ચોમાસુ પાકોની વાવણી થઈ હતી, પરંતુ આ વર્ષે મે મહિનામાં અંતમાં વારંવાર કમોસમી માવઠું થયું હતું. પરિણામે ખેડૂતો મકાઈ અને ઘઉંના પાકની ઉપજ લેવામાં મોડા પડ્યા હતા. બીજી બાજુ જૂન મહિનામાં અને જુલાઈ મહિનામાં સતત વરસાદના કારણે તુવેર, મગ, મઠ, અડદ, મગફળી, તલ, સોયાબીન જેવા પાકોનું, શાકભાજી અને ઘાસચારાની સમયસર વાવણી કરી શક્યા ન હતા. આ વર્ષે ચોમાસુ સિઝનમાં ઉપરોક્ત પાકોની વાવણીમાં ધરખમ ઘટાડો નોંધાયો છે.
તમારું નામ?
મારું નામ પટેલ અંબાલાલભાઈ સવજીભાઈ, મોડાસા ગણેશપુર કંપા. આ વખતે સતત વરસાદ ચાલુ રહેવાથી વાવેતર ખૂબ જ ઓછું થયું છે. ખેડૂતો પચાસ ટકા જ વાવેતર કરી શક્યા છે અને વાવેતરની અંદર મગફળી અને બિયારણ બે ક્રોપનું વાવેતર થયું છે અને અમુક લોકોના તો બિચારાના ઘરમાં બિયારણ જ પડી રહેશે, કેમ કે વાવેતર કરવાનો મોકો જ મળ્યો નથી.
હમ હમ હમ
એટલે
હમ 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 કેવું વાવેતર શેનું કરવાનું હતું આ વખતે?
વાવેતર મગફળી અને સોયાબીન સોયાબીન જ વાવ્યું છે લોકો, એ જનરલી તો એ જ વાવે છે.
હા,
પણ ગયા વખતે સારું સો ટકા, કેમ કે વરસાદી વિરામ લીધો એટલે સો ટકા ખેડૂતોનું વાવેતર થઈ ગયું હતું.
ગયા વર્ષે કેવું હતું? જેમને અત્યારે હાલ વાવેતર કરી દીધું છે એમનું કેવું નુકસાન જશે, કેવું ઉત્પાદન લાગે છે તમને?
ઉત્પાદન તો ઘટશે જ, એટલું બધું ઉત્પાદન આવવાનું નથી, કેમ કે વાવેતર જ ઓછું છે એટલે પછી ઉત્પાદન જનરલી તો ઉત્પાદન ઘટવાનું જ છે.
ઓકે.
ઓકે.
નમસ્કાર. અરવલ્લી જિલ્લાની અંદર હાલ અઠ્ઠાવનથી સાઠ ટકા જેટલો વરસાદ થયેલો છે. શરૂઆતનો વરસાદ જિલ્લાની અંદર સારો છે અને જિલ્લાની અંદર છેલ્લા ત્રણ વર્ષની જે સરેરાશ છે એક લાખ નવ્વાણું હજાર, અંદાજે બે લાખ હજાર હેક્ટર વાવેતર વિસ્તાર છે, એની સામે અત્યારે એક લાખ અડસઠ હજાર નવસો ને એકસઠ વિસ્તારમાં પાકનું વાવેતર થયેલ છે. જિલ્લાના મુખ્ય પાકો મગફળી, જેમાં અંદાજે સાઠ હજાર હેક્ટર વિસ્તારમાં વાવેતર થયેલ છે. સોયાબીનની અંદર અડતાલીસ આડત્રીસ હજાર હેક્ટર વિસ્તારમાં વાવેતર થયેલ છે. મકાઈની અંદર એકવીસ હજાર નવસો હેક્ટરમાં વાવેતર થયેલ છે. તેમજ ઘાસચારાનું પણ વાવેતર સત્તર હજાર હેક્ટર વિસ્તારમાં થયેલ છે. તેમજ કઠોળ પાકો જેવા કે અડદમાં આડત્રીસો ત્રીસ, તુવેર પાકમાં બારસો હેક્ટરનું વાવેતર થયેલ છે અને હાલ દિવેલા પાકનું વાવેતર ચાલુ છે. જિલ્લાના ઘણા ખરા વિસ્તારની અંદર સતત વરસાદના કારણે અમુક ખેડૂતો જે વાવેતર કરી શક્યા નથી તે પા તેમાં દિવેલાનું વાવેતર થવાની શક્યતા છે. એકંદરે પાક પરિસ્થિતિ સારી છે.